નાના છોડવામાંથી મોટા વૃક્ષો થાય છે, તેવી જ રીતે નાના પ્રયત્નોમાંથી જ મોટી સફળતા મળે છે. નમસ્કાર મિત્રો, ગુજરાતી વ્યાકરણ આધારિત અલંકાર વિષય ઉપર આપણે અલંકારના પ્રકારો અને અલંકારની વ્યાખ્યા આપણે વિડીયોના ભાગ એકમાં જોઈ ગયા છીએ. મિત્રો, આપણે ભાગ એકમાં અલંકારના બે પ્રકાર, જેમાં શબ્દાલંકાર અને ARTHALANKAR અને તેના પેટા પ્રકારો વિશે માહિતી મેળવી હતી. અને ભાગ એકમાં આપણે શબ્દાલંકારના જે ચાર પેટા પ્રકાર પડે છે તેની ઉદાહરણ સાથે સમજ પણ મેળવેલ હતી. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે અલંકારને જ અલંકારનો જે બીજો પ્રકાર પડે છે ARTHALANKAR, એ અર્થાલંકારના પેટા પ્રકારો, તેની વ્યાખ્યા અને ઉદાહરણ સાથે આપણે સમજ મેળવીશું. તો વધારે સમય ના લેતા આપણે ઝડપથી વિડીયોની શરૂઆત કરીએ, જેમાં ARTHALANKAR સૌથી પહેલાં શું છે એ અંગે માહિતી મેળવીએ. તો ARTHALANKAR એટલે જે અલંકારમાં અર્થ દ્વારા ચમત્કૃતિ સાધવામાં આવે તેને ARTHALANKAR કહે છે. આ અલંકારમાં શબ્દ કે વર્ણનું નહીં, પરંતુ અર્થનું મહત્ત્વ વધુ હોય છે અને અર્થ વડે જ અલંકાર બનતો હોય છે. તો મિત્રો, અર્થાલંકારના જે પેટા પ્રકારો પડે છે એ પેટા પ્રકારોને સમજવા માટે કેટલીક બાબતોને ધ્યાનમાં રાખવાની હોય છે. તો એ બાબતો કઈ છે એ આપણે જોઈએ. તો એમાં સૌપ્રથમ આવે છે ઉપમેય. ઉપમેય એટલે શું? તો જે વસ્તુ, પદાર્થ કે વ્યક્તિને સરખાવવામાં આવે તેને ઉપમેય કહે છે. ત્યારબાદ ઉપમાન એટલે શું? તો ઉપમાન એટલે જે વસ્તુ, પદાર્થ કે વ્યક્તિ સાથે સરખાવવામાં આવે તેને ઉપમાન કહે છે. ત્યારબાદનો શબ્દ છે ઉપમાવાચક કે વાચક પદો. એ શું છે? તો ઉપમેયની ઉપમાન સાથે સરખામણી કરતી વખતે સમ, સમાન, તુલ્ય, જેવું, સમોવડું જેવા શબ્દોનો પ્રયોગ કરવામાં આવે છે. આ સરખામણી સૂચવતા શબ્દોને ઉપમાવાચક કે વાચક પદો કહે છે. ત્યારબાદ છે સાધારણ ધર્મ. ઉપમેયને ઉપમાન સાથે કોઈ એક સમાન ગુણની બાબતમાં સરખાવવામાં આવે છે એ ગુણને સાધારણ ધર્મ કહે છે. તો મિત્રો, અર્થાલંકારના પ્રકારો જાણવા માટે આ કેટલીક ધ્યાનમાં રાખવાની બાબતો છે એને આપણે યાદ રાખવાની જરૂર છે કે જેના આધારે જ આપણે અલંકારનો પ્રકાર ઓળખી શકીશું. તો આપણે સૌથી પહેલાં આપણે જોઈએ અલંકારનો પહેલો પ્રકાર, ઉપમા અલંકાર.
જ્યારે ઉપમેયની ઉપમાન સાથે સરખામણી કરવામાં આવે ત્યારે ઉપમા અલંકાર બને છે. બે જુદી જુદી વસ્તુ વચ્ચે કોઈ એક ખાસ ગુણ અંગે સરખામણી કરવામાં આવે અથવા ઉપમેયની ઉપમાન સાથે સરખામણી કરવામાં આવે તેને ઉપમા અલંકાર કહે છે. જેમાં જેવું, જેવી, જેવો, જેવા, સમાન, સરીખું, સરખો, સમ, સરખી, સમૂહ, સમા, સમો, સમી, સમોવડું, સમોવડી, સી, સા, સો, માફક, સરખા, જેમ, જેવડું, જેવડો, પેઠે જેવા ઉપમાવાચક શબ્દો સરખામણી માટે વપરાય છે ત્યારે ઉપમા અલંકાર બને છે. તો એના ઉદાહરણો આપણે જોઈએ તો કમળ જેવો ખીલતો દિવસ, એટલે કે દિવસને કોની સાથે સરખામાં અથવા તો કોની ઉપમા આપવામાં આવી છે? તો કમળની ઉપમા આપવામાં આવી છે. બીજું ઉદાહરણ જોઈએ, ગુલછડી સમોવડી બાલિકા હતી. બાલિકાને કોની ઉપમા આપવામાં આવી છે? તો ગુલછડીની અહીં ઉપમા આપવામાં આવેલી છે. તો એના આધારે કહી શકાય કે આ ઉપમા અલંકાર છે. ત્યારબાદ બીજો પ્રકાર છે રૂપક અલંકાર. જ્યારે ઉપમેય અને ઉપમાનને એકરૂપ ગણી લેવામાં આવે ત્યારે રૂપક અલંકાર બને છે. એટલે કે ઉપમેય અને ઉપમાનને એક ગણી લેવામાં આવે, બંનેની એકરૂપતા દર્શાવવામાં આવે છે ત્યારે રૂપક અલંકાર બને છે. ઉદાહરણો જોઈએ તો મનરૂપી ઘોડો જેનો વેગ નથી થોડો, સાહેબો મારો ગુલાબનો છોડ. અહીં કોઈને પણ કોઈની સરખે સાથે સરખાવવામાં નથી આવતું, પણ બંનેને એક ગણવામાં આવે છે ત્યારે રૂપક અલંકાર બને છે. ત્યારબાદ ત્રીજો પ્રકાર ઉત્પ્રેક્ષા અલંકાર. જ્યારે ઉપમેય અને ઉપમાન વચ્ચે સરખામણી માટે સંભાવના વ્યક્ત કરવામાં આવે ત્યારે ઉત્પ્રેક્ષા અલંકાર બને છે. આ અલંકારમાં સંશય કે સંભાવના માટે જાણે, રખે, શકે જેવા શબ્દો પ્રયોજવામાં આવે છે ત્યારે ઉત્પ્રેક્ષા અલંકાર બને છે. ઉદાહરણો જોઈએ તો અધર બિંબ જાણે પરવાળી રે. બીજું ઉદાહરણ, પંડિતજી જતા જાણે કે સામેથી એક શિખર અદૃશ્ય થઈ ગયું. તો મિત્રો, આ ઉત્પ્રેક્ષા અલંકારમાં જ્યારે જાણે, રખે, શકે જેવા શબ્દો જ્યારે પ્રયોજાય છે ત્યારે ઉત્પ્રેક્ષા અલંકાર બને છે. ત્યારબાદ છે ચોથો પ્રકાર વ્યતિરેક અલંકાર. જ્યારે ઉપમેયને ઉપમાન કરતાં ચઢિયાતું દર્શાવવામાં આવે છે ત્યારે વ્યતિરેક અલંકાર બને છે. ઉપમેયને ઉપમાન કરતાં ગુણ, ક્રિયા કે ભાવ બાબતમાં અધિક દર્શાવવાનો પ્રયત્ન કરવામાં આ અલંકારમાં કરવામાં આવે છે. દાખલા તરીકે, સુદામાના વૈભવ આગળ કુબેર તે કોણ માત્ર, એટલે કે કુબેરને સુદામાને કુબેરથી પણ વધારે ચડિયાતા દર્શાવવામાં આવ્યા છે. બીજું ઉદાહરણ જોઈએ તો કુબેરને પણ આશ્રય આપી શકે એવડો હિમાલય ધનાઢ્ય છે. એટલે કે અહીં પણ હિમાલયને કુબેરથી પણ વધારે ધન ધનાઢ્ય દર્શાવવામાં આવ્યું છે. એટલે કે ઉપમેયને ઉપમાન કરતાં પણ ચડિયાતું દર્શાવવામાં આવ્યું છે. આથી કહી શકાય કે તે વ્યતિરેક અલંકાર છે. ત્યારબાદ પાંચમો અલંકાર છે અનન્વય અલંકાર. જ્યારે ઉપમેયની સરખામણી કરવા યોગ્ય ઉપમા ન મળતા ઉપમેયની સરખામણી ઉપમેય સાથે જ કરવામાં આવે ત્યારે અનન્વય અલંકાર બને છે. એકની એક વસ્તુ ઉપમેય અને ઉપમાનના સ્થાને એક જ વાક્યમાં આવે ત્યારે તેને અનન્વય અલંકાર કહેવાય છે. અન પ્લસ અન્વય બરાબર જેને અન્ય કોઈ ઉપમાન સાથે સંબંધ નથી, એટલે પોતે પોતે જ છે. જેમ કે આખરે દરિયો તે દરિયો જ છે, એટલે ઉપમેય છે એ જ ઉપમેય છે. ત્યારબાદ બીજું ઉદાહરણ છે ચાકરની બુદ્ધિ તે ચાકરની બુદ્ધિ અને હિમાલય તો હિમાલય છે. એટલે અહીં કોઈને પણ કોઈની સાથે ઉપમા કે સરખામણી કરવામાં આવેલ નથી, પણ ઉપમેય એ જ ઉપમેય છે. ત્યારબાદ છે છઠ્ઠો પ્રકાર શ્લેષ અલંકાર. જ્યારે એક જ શબ્દના બે અથવા વધારે અર્થ થાય ત્યારે શ્લેષ અલંકાર બને છે. કોઈ પંક્તિ કે ઉક્તિમાં એક શબ્દના એકથી વધુ અર્થ થાય અને તેમાંથી અર્થની ચમત્કૃતિ ઉદ્ભવે ત્યારે શ્લેષ અલંકાર બને છે. ઉદાહરણો જોઈએ તો ચોમાસું આવતા સૃષ્ટિ નવું જીવન મેળવે છે. આપણે ઉપર મુજબ જે મુજબ વ્યાખ્યા જોઈએ એ પ્રમાણે જોઈએ તો એમ કે છે કે એક જ શબ્દના બે અર્થ થાય. તો પહેલા ઉદાહરણમાં જોયું આપણે સૃષ્ટિ, સૃષ્ટિ એટલે આખું જગત, આખું વિશ્વ, અને સૃષ્ટિ કોઈ છોકરીનું નામ પણ હોઈ શકે છે, તો એના એકથી વધારે અર્થ થાય છે, તેથી તે શ્લેષ અલંકાર બને છે.
ત્યારબાદ બીજું ઉદાહરણ છે, રવિને પોતાનો તડકો ન ગમે તો તે ક્યાં જાય? તો આ ઉદાહરણમાં પણ આપણે રવિ જોયું તો રવિનો અર્થ સૂરજ પણ થાય અને રવિ એટલે કોઈ વ્યક્તિનું નામ, કોઈ છોકરાનું નામ પણ હોઈ શકે છે. તો આ ઉદાહરણમાં પણ આપણે જોયું કે એક જ શબ્દના બે અર્થ થાય છે, તો તેથી તે શ્લેષ અલંકાર બને છે. ત્યારબાદ અલંકારનો સાતમો પ્રકાર છે વ્યાજ સ્તુતિ. જ્યારે નિંદા દ્વારા વખાણ કે વખાણ દ્વારા નિંદા કરવામાં આવી હોય ત્યારે વ્યાજ સ્તુતિ અલંકાર બને છે. વ્યાજ એટલે બહાનું. જ્યારે દેખીતી નિંદાના બહાના હેઠળ કોઈની પ્રશંસા થતી હોય અથવા દેખીતી પ્રશંસાના બહાના હેઠળ કોઈની નિંદા થતી હોય ત્યારે આ અલંકાર બને છે. ઉદાહરણો જોઈએ તો, શું તમારી બહાદુરી ઉંદર જોઈને ભાગ્યા. એટલે વ્યાખ્યા પ્રમાણે જો આપણે જોઈએ તો કીધું છે કે તમારા વખાણ કરવામાં આવ્યા છે પણ એ વખાણમાં પણ નિંદા છુપાયેલી છે, તો એના આધારે આપણે કહી શકીએ કે તે વ્યાજ સ્તુતિ અલંકાર છે. એવું જ બીજું ઉદાહરણ જોઈએ તો, તમે ખરા પહેલવાન ઉગતો બાવળ કૂદી ગયા. તો આ ઉદાહરણમાં પણ આપણે જોયું કે વખાણના બહાને નિંદા કરવામાં આવેલી છે. તો આ વ્યાજ સ્તુતિ અલંકાર બાદ આપણે આઠમો પ્રકાર જોઈએ, સજીવારોપણ. જ્યારે નિર્જીવ વસ્તુમાં સજીવના ભાવોનું આરોપણ કરવામાં આવે ત્યારે સજીવારોપણ અલંકાર બને છે. એવું નથી જીવજંતુ સજીવ જ છે, છતાં તેમાં માનવ જેવી ચેષ્ટા દર્શાવવામાં આવે છે ત્યારે પણ સજીવારોપણ અલંકાર બને છે. માનવ ભાવને યોગ્ય રીતે વર્ણવવા માટે આ અલંકાર પ્રયોજવામાં આવે છે. જો સામાન્ય ભાષામાં કહીએ તો સજીવારોપણ એટલે કે નિર્જીવ વસ્તુને જ્યારે સજીવની જેમ દર્શાવવામાં આવે ત્યારે સજીવારોપણ અલંકાર બને છે. ઉદાહરણ જોઈએ, તેનું રુદન સાંભળીને દવાખાનાની દિવાલો ધ્રુજી ઉઠી. તો અહીં દિવાલ છે એ નિર્જીવ છે, છતાં પણ તેને સજીવની જેમ દર્શાવવામાં આવી છે. બીજું ઉદાહરણ, સડક પણ પડખું ફેરીને સૂઈ ગઈ હોય. અહીં સડક પણ નિર્જીવ છે, છતાં પણ તેને સજીવની જેમ દર્શાવવામાં આવી છે. ત્યારબાદ આઠમો નવમો અલંકાર છે અપહનુતિ અલંકાર. જ્યારે ઉપમેયનો એકવાર નિષેધ કરીને પછી તેના ઉપર ઉપમાનનું આરોપણ કરવામાં આવે તેને અપહનુતિ અલંકાર કહે છે. અપહનુતિ એટલે છુપાવવું તે. ઉદાહરણ જોઈએ, એ હાથ નથી જડતા છે, એ ખડગ નથી મહાવીરના કેસાવલી સમારવાના છે કાંસકા. આપણે ઉપર વ્યાખ્યા જોઈ એ મુજબ કે સૌથી પહેલાં ઉપમેયનો નિષેધ કરવામાં આવે છે. નિષેધ એટલે એ હાથ નથી એટલે એનો નિષેધ થયો અને એના પછી તેને ઉપમાનનું આરોપણ કરવામાં આવે એટલે તે જડતા છે. એ ખડગ નથી, ફરી પાછું ઉપમેયનો નિષેધ આવ્યો અને ત્યારબાદ ઉપમાનનું આરોપણ એટલે કે મહાવીરના કેસાવલી સમારવાના છે કાંસકા. બીજું ઉદાહરણ જોઈએ, પેલા પિતામહ નથી પ્રતિમા છે. એટલે આપણે જોયું કે અહીં પણ પહેલા જ પદમાં ઉપમેયનો નિષેધ કરવામાં આવ્યો. પેલા પિતામહ નથી એટલે એનો નિષેધ થયો અને પછી ઉપમાનનું આરોપણ એટલે કે તે પ્રતિમા છે. તો આપણે અપહનુતિ અલંકાર બાદ આપણે વ્યાકરણમાં અર્થાલંકારનો દસમો પ્રકાર જોઈએ, અતિશયોક્તિ અલંકાર. જ્યારે ઉપમેયનો ઉલ્લેખ જ કરવામાં ન આવે અને ઉપમાન જ ઉપમેય હોય ત્યારે અતિશયોક્તિ અલંકાર બને છે. જ્યારે કોઈ હકીકતને વધારીને કહેવામાં આવે ત્યારે પણ આ અતિશયોક્તિ અલંકાર બને છે. ઉદાહરણ દ્વારા સમજીએ. શીલાની બંને આંખે શ્રાવણ ભાદરવો વહી રહ્યા. એટલે કે આપણે જોયું, વ્યાખ્યાના આધારે જોયું કે ઉપમેયને એટલે કે કોઈ વ્યક્તિને છે એ કોઈ પણ હકીકત છે એને વધારીને દર્શાવવામાં આવી છે. એટલે કે શીલા રડે છે પણ કેવી રીતે રડે છે? તો શ્રાવણ ભાદરવાની જેમ રડી રહી છે. તો અહીં હકીકતને વધારીને કહેવામાં આવી છે. ત્યારબાદ બીજું ઉદાહરણ જોઈએ. આકાશ ધરા ત્યાં કંપ્યા ડોલ્યા ચૌદ બ્રહ્માંડ, પડતા પહેલાં જ તેના પ્રાણ નીકળી ગયા. તો મિત્રો, આ ઉદાહરણ દ્વારા આપણે સમજમાં આવે છે કે હકીકતને જ્યારે વધારીને કહેવામાં આવે અથવા રજૂ કરવામાં આવે ત્યારે અતિશયોક્તિ અલંકાર બને છે. ત્યારબાદ અગિયારમો પ્રકાર છે દ્રષ્ટાંત અલંકાર. જ્યારે એક વાક્યની વિગો વિગતોનું પ્રતિબિંબ બીજા વાક્યમાં પડે છે ત્યારે આ અલંકાર બને છે. આ અલંકારમાં ઉપમેય અને ઉપમાન વચ્ચે સરખામણીનો ભાવ હોતો નથી. ઉદાહરણ જોઈએ. પીળા પર્ણો ફરી નથી થતા કોઈ કાળે જ લીલા, ભાંગ્યા હૈયા ફરી નથી થતા કોઈ કાળે રસીલા. આપણે ઉપર વ્યાખ્યા જોઈ એ મુજબ આપણે જો સમજીએ તો એમ કે છે કે આ દ્રષ્ટાંત અલંકારની અંદર એક વાક્ય એટલે કે જે પહેલું વાક્ય આપેલું છે એના જેવું ને જેવું જ બીજું વાક્ય છે એ આપવામાં આવેલું હોય. આમ જોઈએ તો દ્રષ્ટાંત એટલે કે કોઈ કહેવત પ્રમાણે એના વાક્યો દર્શાવવામાં આવેલા હોય અને બંને કહેવતો જોઈએ તો સમાન અર્થ ધરાવતી હોય. પેલું આપણે ઉદાહરણ જોયું તો પીરડા પીળા પર્ણો ફરી નથી થતા કોઈ કાળે જ લીલા, તેવી જ રીતે ભાંગ્યા હૈયા ફરી નથી થતા કોઈ કાળે રસીલા. બીજું ઉદાહરણ, કાળું કલંક પણ ચંદ્રની શોભા વધારે છે તેમ ઉકરડો ગામની શોભા વધારે છે. તો અહીં પ્રથમ વાક્યનું પ્રતિબિંબ બીજા વાક્ય પર પડે છે ત્યારે આ દ્રષ્ટાંત અલંકાર બને છે. ત્યારબાદ બારમું પ્રકાર અર્થાંતરન્યાસ અલંકાર. અર્થાંતરન્યાસ એટલે બીજો અર્થ મૂકવો તે. એક વિધાનના સમર્થનમાં એ જ અર્થનું બીજું વિધાન મૂકવું તે. જ્યારે સામાન્ય વાતનું કોઈ વિશેષ વાત દ્વારા અથવા વિશેષ વાતનું સામાન્ય વાત દ્વારા થતું સમર્થન બતાવાય ત્યારે અર્થાંતરન્યાસ અલંકાર બને છે. ઉદાહરણ જોઈએ, ઉગે કમળ પંકમાં તદપી દેવ શિરે ચડે, નહીં કુળથી કિંતુ મૂલ્ય મૂલવાય ગુણ વડે. જેવી સંગતિમાં ભળે તે પણ તેવા થાય. ગંગામાં અપવિત્ર જળ ગંગાજળ થઈ જાય. કંઈક લાખો નિરાશામાં અમર આશા છુપાઈ છે, ખફા ખંજર સનમનામાં રહમ ઊંડી લપાઈ છે. તો મિત્રો, આપણે આ ઉદાહરણમાં જોયું કે એક જે વિધાન આપેલું છે એવો જ સમાન અર્થ ધરાવતું બીજું વિધાન છે જ્યારે મૂકવામાં આવે છે ત્યારે અર્થાંતર અલંકાર બને છે. ત્યારબાદ છે તેરમું પ્રકાર સ્વભાવોક્તિ અલંકાર. જ્યારે કોઈ પણ અલંકારનો ઉપયોગ કર્યા વિના જેવું હોય તેવું યથાર્થ આલેખન કરવામાં આવે ત્યારે સ્વભાવોક્તિ અલંકાર બને છે. જેમાં વસ્તુ જેવી હોય તેવું વાસ્તવિક ચિત્ર આપ્યું હોય તે અલંકારને સ્વભાવોક્તિ અલંકાર કહે છે. સ્વભાવોક્તિ એટલે જેવું હોય તેવું જ બરાબર વર્ણન કરવું તે. ઉદાહરણ જોઈએ, શોકાવેશે હૃદય ભરતી, કંપતી ભીતિઓથી, ને ચિંતાથી જ્વલિત બનતી, સંભ્રમે વ્યગ્ર થાતી. બીજું ઉદાહરણ, આવી જ એક ક્ષણ હોય, સામે અષાઢી ધન હોય.
ક્યાંય આછોય તે એક તારો નથી, એટલો ગગનમાં ગાઢ અંધાર છે. તો મિત્રો, આપણે જોયું આ ઉદાહરણની અંદર કે કોઈ પણ અલંકારનો ઉપયોગ કર્યા વિના જેવું છે એવું યથાર્થ એટલે કે સાચું આલેખન કરવામાં આવ્યું છે, તો તેને સ્વભાવોક્તિ અલંકાર કહે છે. ત્યારબાદ ચૌદમો અલંકાર છે અન્યોક્તિ અલંકાર. જ્યારે મુખ્ય મુદ્દા કે વાતને છુપાવી રાખી આડકતરી વાત કરવામાં આવે અને આડકતરી વાત દ્વારા જ મુખ્ય વાતનો બોધ કરાવવામાં આવે ત્યારે અન્યોક્તિ અલંકાર બને છે. ઉદાહરણ જોઈએ, ઘુવડ સો વર્ષ જીવે પણ એને દિવસની ગમ ન પડે. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. તો મિત્રો, આ અલંકારની અંદર એ ધ્યાનમાં રાખવાનું છે કે કોઈ વ્યક્તિને આપણે કંઈક કહેવું છે પણ આપણે સીધે સીધું નથી કહેતા, પણ આડકતરી રીતે કોઈ પણ કહેવત દ્વારા, કોઈ પણ ઉદાહરણ દ્વારા તેને આડકતરી રીતે તેને કહીએ છીએ ત્યારે એ અન્યોક્તિ અલંકાર બને છે. જેમાં આપણે જોયું કે ઘુવડ સો વર્ષ જીવે પણ એને દિવસની ગમ ન પડે. તો ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન એટલે કે જ્યાં એક પણ વ્યક્તિ ભણેલ ન હોય ત્યાં એકાદ કોઈ વ્યક્તિ ભણેલું મળી જાય અને એ પોતાની પ્રધાનતા ત્યાં સાબિત કરતું હોય તો ત્યારે આપણે કહી શકીએ કે અન્યોક્તિ અલંકાર એટલે કે ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. ત્યારબાદ છેલ્લો પ્રકાર છે વિરોધાભાસ અલંકાર. જ્યારે બે ભિન્ન વસ્તુઓને એક સાથે રજૂ કરતા વિરોધ ઉત્પન્ન થાય પણ એ વિરોધનો માત્ર આભાસ જ હોવાથી તેને વિશે ઊંડો વિચાર કરતા તે વિરોધનું શમન થઈ જાય તેવા અલંકારને વિરોધાભાસ અલંકાર કહે છે. જે કથનમાં સામાન્ય દ્રષ્ટિથી જોતા તે અર્થહીન લાગે પરંતુ વધુ વિચારતા તેમાં ઊંડો અર્થ દેખાય તેને વિરોધાભાસ અલંકાર કહે છે. ઉદાહરણ જોઈએ, હે સિંધુ તું ખારો છે છતાં અમીરસ ભર્યો છે. બીજું ઉદાહરણ, જેઠ તપી રહ્યો જગમાં રે એને શ્રવણ આંખે. તો મિત્રો, આ ગુજરાતી વ્યાકરણ આધારિત અલંકારના પ્રકારોના વિડીયોમાં ભાગ બેમાં આપણે પંદર જેટલા અર્થાલંકારના પ્રકારો ઉદાહરણ સાથે જોયા. તો આશા છે કે તમને આ વિડીયો છે એ ઉપયોગી રહેશે. સમગ્ર વિડીયો જોવા બદલ આપનો આભાર.